સદગુરુ કૃપા હિ કેવલમ, વ્યાસ કૃપા હિ કેવલમ. હરિઓમ. હે હરિ શ્રી રામ, હરે કૃષ્ણ મોરારી. હરિઓમ. નાથ નારાયણ વાસુદેવા. શ્રી રામ. હરિઓમ. સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ પૂજ્ય મોરારી બાપુ ના જય સિયારામ. કુલગુરુ બ્રહ્મલીન અમારા ધનજીરામ બાપુ, બ્રહ્મલીન અમારા પિતા દામોદર દામજી બાપુ, આપ સર્વે ભક્તો સંતોના ચરણોમાં, જિજ્ઞાસુઓના ચરણોમાં મારા કોટી કોટી વંદન પ્રણામ. મારા મહેશ્વરી મેઘવાળ સમાજને અને અમારા ધર્મ ગુરુશ્રીઓને જાજેરા ધર્માચાર અલખ દેવતો જે કર્મ કર્યું. હમણાં આપણે શ્રાવણ માસથી પ્રભાતીય ભજન અને હમણાં ગઈકાલથી બે દિવસ થયા શિવ મહાપુરાણનું પણ આપણે કથન ને સત્સંગ લઈ રહ્યા છીએ. આ સાથે જ તો આપણે એ લાભ લેશું. મારા ભાઈ બહેનો, આપણે તો માણસ છીએ, માણસ માણસ. તમને ખબર છે, પક્ષીઓ પણ રામ નામ બોલે છે. એમાં વિશેષ બીજા પક્ષીઓને તો શીખાડીએ બોલે કે ન બોલે, પણ પોપટ સુડલો તો બોલે નહીં બોલે. એને આપણે તમે જેમ શીખાડો, પોપટ તો પક્ષી, એ પક્ષી જો રામ રામ બોલવાનું શીખી જતું હોય ને બોલતો હોય તો મારા વાલા આપણે તો માણા છીએ, રામ નામ ન બોલી શકીએ. એ પક્ષી થી પણ આપણે ગયા ગુજરાત છીએ? ના ના. અને શું પક્ષીઓની વાત કરું, હું તો સવારના પાંચ વાગે ઉઠી જાઉં, જેવા છ વાગે અજવાળું થાય પોર પોર પ્રભાત થાય અને મારા વાલા છ વાગે તો પક્ષીઓ પોતપોતાના ચારા માટે ઉડીને જતા હોય. બગલા હોય, પોપટ હોય, કબૂતર હોય, ચકલીઓ હોય, બધાને હું જોઉં ટોળીના ટોળા અમારે આમ આ અમારા ઘરની આજુબાજુથી જાય. સપનાનગરમાં તો વોકિંગમાં જાઉં તો કેટલા પોપટા ઉડે, આ હા હા. એટલે મને એ પોપટ યાદ આવી ગયો. એને શીખવાડનારા કોઈ નાના સુના કે કોઈ ચીલચાલુ માણા કે બાઈ નથી, મહિલા અમારા સતી સીતામાં છે. એ શીખાડે છે, એ પાંજરું રાખે છે પોતાને ત્યાં. અને સીતાજીમાં સવારમાં પરોઢે પોપટને સીતારામ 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 કહેતા શીખાડે છે. હે સુડલા, હે પોપટ, તારો એક તો અવાજ મીઠો, મને બહુ ગમે, એટલે તું રામ બોલ, તું રામ બોલ, સીતારામ બોલ. અને બોલે, તમે ક્યાં અનુભવ નથી. પોપટ બોલે અને કોયલ તો એવી ટવકે આવે, આ હા, આપણે એમ થાય કે બોલતી જ રહે, બોલતી. કોયલનો ટવકાર તો જુઓ મારા વાલા, આ આપણે બોલ્યાથી ના બોલે, બોલવાનું બંધ થઈ જાય. આપણે કહીએ ને હવે બોલ, ન બોલે, એની મરજીની એની મોજની વાત છે. વારે કોયલ બાયડી વાહ, વારે બાઈ. તો પોપટ જો પક્ષી પોતાના સમય મુજબ જો પોતાના ચારા માટે જો જતા હોય તો આપણે કેમ વહેલા ન ઉઠીએ? જો કે હું પહેલે મોડો ઉઠતો હતો, હવે તો ભાઈ શું વાત કરું, હવે મારે હરિભજન હરિભજન હંમેશ કરું છું. કારણ કે અમારા પિતાશ્રી દામોદર બાપુનો અમારો આ એક ચીલો, બ્રહ્મલીન ધામમાં અમારા કુલગુરુ ધનજીરામ બાપુનું આ ચીલો ભક્તિમાં, એમનો તો વિશેષ આમ તો એક વેદાંતનો માર્ગ, ધ્યાન સાધનાનો માર્ગ, પણ પાંચ પૈસા પણ અમે એમના ભક્તિ માર્ગે જો જ્ઞાન માર્ગે ચાલી શકતા હોઈએ મારા વાલા, તો અમે ધન્ય છીએ ને તમે પણ સાંભળનારા ધન્ય છો. સાંભળો તો આપણે પક્ષીઓને જોઈ પણ કંઈક શીખવું જોઈએ, પશુ પક્ષીઓને.
છ વાગે છ વાગે ઉઠીને ચાલી જતા હોય છે પોતપોતાના જે બી ચારા માટે કે દાણા માટે. ચકલીઓ, કબૂતર, પોપટા, બગલાઓ, બીજા ઘણા બધા પક્ષી. અમારે વાડીએ તો ઓહો ગજબનો આખો દિવસ કિલકિલાટ કિલકિલાટ અમારે આપણા અબડાસામાં ચાલુ જ આખો દિવસ. તો આપણે પણ હવે પોપટથી શીખીએ કે રામ નામ લેવું, હરિ નામ લેવું, સીતારામ લેવું. હવે જે તમે ભજતા હો, અરુપરું એવું નથી કે આપણે સીતારામ સીતારામ કહીએ કે રામ, ના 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 ના, એ તો એક અમારે સીતામાં પોપટને શીખાડે એટલા. તમે જેને ભજતા હો, મારા હારને ભજો, હરિને ભજો, શિવને ભજો, માતાજીને ભજો, ગુરુને ભજો, સદગુરુને ભજો, કૃષ્ણને ભજો, જેને પણ ભજતા હો એનું નામ લ્યો. મારે પઢો રે પોપટ રાજા એ રામના. કોણ પડાવે? સતી સીતાજી પડાવે. એ જીવાલા પઢો રે પોપટ સીતા રામના, સતી સીતાજી પડાવે. પાસેર બાંધી પાંજરું ને મુખે રામ નામ જપાવે. એ જીવાલા પાડો રે પોપટ રાજા રામના. મારા હનુમાનજી મહારાજ નાથી પ્રિય એ રામ નામ. આજે મંગળવાર, મારા હનુમાનજીનો દિવસ, એટલે આપણે રામ નામ લઈએ. આમ તો રોજ લેવું જોઈએ મારા વાલા, હરામનો નહીં, રામ. આ તમે જો તમને કહી દઉં, એ પોપટને તમે ગાળો શીખાડો ને તો ગાળો એ બોલે લે. હવે છે ને એને જેમ શીખાડો, પણ મારા વાલા ગાળો નથી શીખાડતા હો. જો તમે પોપટ ઘરમાં બાંધ્યું હોય, પાંજરું રાખ્યું હોય, અને જો કોઈ મહેમાન કે કોઈ આવે ને જો એને ગાળની ઠકા કરી તો મારા વાલા એવું કેવું લાગે?
ઓલા લોકો આવનારાને એમ લાગે કે આનો પોપટ આ ગાળો દે તો એ અંદર માણા કેવા હશે, એટલે એને ગાળો નથી શીખાડતા, એને તમે જે શીખાડો એ બોલે, પોપટ છે ને. પણ એને સીતારામ રામ રામ બોલતા શીખાડજો, રાધે શ્યામ બોલતા શીખાડજો, હરિ નામ બોલતા શીખાડજો મારા વાલા. ને તમે પણ શીખજો. પોપટ દાના એ કારણે લીલા વાસ તો વઢાવું. સીતામાં કે છે એને બનાવું પોપટ એ તારું પાંજરું રે હીરા રતન જડાવો. ઈ વાંસનું પાંજરું બનાવું પોપટ, એવું રૂપાળું એવું રૂપાળું, અને વરી એમાં હીરા ને રતન જડાવું. એ પોપટા પર તું સીતારામ બોલ, રામ રામ બોલ. એ પોપટ તું કે તને ખવડાવ, તો લાલ મરચા ખાય, ટમાટા ખાય, જે ખાતો હોય તે, પણ હું તને તું કે તો તને બત્રીસ શું કહેવાય ભાતની વાનગીઓ બનાવીને ખવડાવું. હવે આપણને કોઈ લાલચ આપે તો આપણે તો બોલ ખોટે ખોટે બોલવામાં એવું છે, એમ ખાવું છે ને. બત્રીસ ભાતના ભોજન મળતા હોય તો શું રામ નામ ન બોલો? પછી ખબર છે કે આપણે આ ઝાપટી જશું પછી આરામ કરવું છે, એવું નહીં, એવું પોપટ એવું નથી. સીતામાં એમ નથી કહેતા હીરે રતન જડાવું તારો પાંજરું, હે પોપટા તું રામ રામ બોલ ને. પોપટ હવે કે છે પોપટ તારે એ કારણે સીસી રસોઈ બનાવું, સાકર ના કરી એ ચૂર મારે ઉપર ઘીરે પીરસાવો, માટે વડને પોપટ રાજા એ રામના સીતારામના. શું કે છે માતાજી? પોપટ તારણે સીસી, તારે કારણે સીસી રસોઈ બનાવ. હા, એવી રસોઈ, એની સુગંધ સપનાનગરમાં બનતી હોય તો ક્યાં જાય? અમારે ગણેશનગર ને ગાંધીધામમાં, હિપકોમાં તો જાય ને જાય, એવી રસોઈ બનાવું અને સાકરનો ચૂરમો કરું. વાહ હા, અને ઉપર ઘી, ગાયનું સાચો ઘી, પ્યોર ઘી, આ મિક્સ વાળો નહીં, મિલાવટ વાળો ઘી નહીં, પ્યોર ઘી ગાયનું.
મેં બનાવેલું એવું ઘી, મેં વલોણામાંથી ઘી બનાવ્યું, ઈ માખણમાંથી, તો એવું પ્યોર ઘી, મિલાવટ વાળો નહીં. જે હમણાં મિલાવટો કરે છે, ના ના, એવું નહીં. પીરસા એવો ઘી. પછી પાંખરે પીડીને પગ એ પાંડુરા કોટે કાંઠલો કાળો, અરે નરસૈયાના સ્વામી ભજો રાગ તાણીને રૂપાળો. શું કે છે નામામાં છેલ્લે સીતામાં? પાંખ પીડીને પગ એ પાંડુરા રે કાંઠે કોટે કાંઠલો રે કાળો, નરસૈના સ્વામીને ભજો એ રાગ તમે મીઠો એ તાણી, પડ રે પોપટ રાજા રામના, સતી સીતાજી પડાવે. એ જીવાલા પઢો રે પોપટ રાજા રામના, સીતારામના, હરિના નામના. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, આજ કે આનંદ કી જય. હરે ઓમ શાંતિ શાંતિ શાંતિ. અને મારા હનુમાનજી મહારાજ કી જય. વાહ ભાઈ, જય હો, જય હો મારા હનુમાન, જય હો. શ્રી હરિ શ્રી રામ.